નમસ્કાર મિત્રો મારિયા આ ચેનલમાં તમારું સ્વાગત છે રાજ્યમાં સતત રોડ અકસ્માતોમાં વધારો થઈ રહ્યો છે ત્યારે વહેલી સવારે મળી રહેલી જૂનાગઢ માળીઆાટી નજીક આવેલા ભંડોરી પાસે બે કાર વચ્ચે અકસ્માત સર્જાતા સાત લોકોના મોત નિપજ્યા છે જેમાં પાંચ વિદ્યાર્થીઓ સહિત સાત લોકોના મોત થયા છે વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા જઈ રહ્યા હતા તે દરમિયાન અકસ્માત સર્જાયો હતો અકસ્માત એટલો ભયંકર હતો કે કાર સળગી ગઈ હતી અને ગેસનો બાટલો બ્લાસ્ટ થયો હતો ત્યારે મિત્રો મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે જેના લીધે બાજુમારેલા ઝુંબડામાં પણ આગ લાગી હતી પ્રાથમિક વિગતો અનુસાર હાલ માળી પોલીસ તેમજ આ વિભાગની ટીમ ઘટનાસ્થળે પહોંચી છે ઊંચ અધિકારીઓ પણ ઘટના સ્થળે જવા માટે રવાના થઈ ચૂક્યા છે ત્યારે મિત્રો મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે અકસ્માતની જાણ થતાં જ ફાયર વિભાગ અને પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે અને બચાવ કામગીરી હાથ ધરી છે હાલ મુદ્દેઓને પીએમ માટે મોકલી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો વિડીયો તમને પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો День